સંજેલી તાલુકાની અંદર કોંગ્રેસના જયેશ સંગાડા દ્વારા શાળાનું નિરીક્ષણ કરવામાં આવ્યું સંજેલી ઇંગ્લિશ માધ્યમિક શાળા બનાવવા બે હજાર તેવીસમાં ખાતમુહૂર્ત કર્યું પંદર મહિનાથી કામગીરી ટલ્લી એકસો આઠ બાળકો વચ્ચે ફક્ત એક જ શિક્ષક બાળકોના ભવિષ્યનું શું થશે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ભારત સરકાર તેમજ સાંસદ દાહોદના હસ્તે ભૂમિપૂજન કર્યું પણ ઓરડાના બન્યા સંજેલીમાં ઇંગ્લિશ મીડિયમ શાળાનું કામકાજ માટે જૂની દિવાલો તોડીને મહિનામાં કામ શરૂ કરવા ડીપીઓ ટકોર કરી છતાં કામગીરી શરૂ ના થઈ આ નવી નોરડા બાબતે તાલુકા શિક્ષણ અધિકારી સહિત તાલુકા વિકાસ અધિકારીને પણ જાણ કરવામાં આવી હતી છતાં જવાબદાર અધિકારીઓએ આ બાબતે ધ્યાન ના આપ્યું સંજેલીમાં નવી નોરડા માટે એક વર્ષ પાંચ મહિના અને ત્રણ દિવસ થયા હજી સુધી કામગીરી કેમ ચડી બાળકોનું ભવિષ્યનું શું થશે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત ગવર્મેન્ટના મોડલની બેન્ચમાં દુનિયાભરમાં ચર્ચા થાય છે જે ગુજરાત મોડલે નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બનાવી દીધા સરકાર બાળકો માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ખર્ચી રહે છે છતાં બાળકોના અભ્યાસ અને ભવિષ્ય માટે સરકાર ડિજિટલ અને ઇન્ટરનેટ સિસ્ટમથી અભ્યાસ કરાવવામાં આવે છે પરંતુ આ દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાની સમસ્યાનું સમાધાન કોણ કરશે પંદર મહિના અગાઉ પૂર્વ કેન્દ્રીય મંત્રી અને દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોરના હસ્તે ઇંગ્લિશ મીડિયમ નવીન ઓરડાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું હજી સુધી નવીન ઓરડા બનાવવામાં આવ્યા નથી જેને લઈ બાળકોના વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે શિક્ષણ થકી વૈજ્ઞાનિકો ચાંદ સુધી પહોંચી ગયા પણ સંજેલી તાલુકાની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના ઓરડા વિના બાળકોને અભ્યાસ કરવા મજબૂર બન્યા છે ક્યાં સુધી બાળકોને અભ્યાસ મેળવવા માટે નવા ઓરડાની રાહ જોવા પડશે એકસો આઠ બાળકો વચ્ચે ફક્ત એક જ શિક્ષક અને ઓરડા પણ નથી બાળકોના ભવિષ્યને શું થશે તાલુકાની અંગ્રેજી માધ્યમ પ્રાથમિક શાળાના બાળકોને અભ્યાસ કરવા માટે આમ તેમ ફાંફા મારવાનો વારો આવ્યો છે રમશે ગુજરાત જીતશે ગરમી ગુજરાતના સૂત્રો સરકાર કરોડોની ગ્રાન્ડ ખર્ચી રહી છે પરંતુ બાળકોને ઓરડા વગર ઠંડીમાં જીવના જોખમે અભ્યાસ કરવા મજબૂર બન્યા સાંસદે ડીપીઓ સાહેબને ટકોર કરી કહ્યું અંગ્રેજી મીડિયમનું શાળાનું કામકાજ જૂની દિવાલો તોડીને આજે મહિનામાં કામ શરૂ કરવા કહ્યું જૂના ઓરડા તોડી પાડવામાં આવ્યા પણ કામગીરી શરૂ કરવામાં ના આવી બાળકોના ભવિષ્યનું શું થશે રિપોર્ટર કપિલ બારિયા સંજેલી બાંધકામની અંદર એક ઈંટ પણ મૂકવામાં નથી આવી માનનીય શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર શિક્ષણ ક્રાંતિના ખોટા પોકળ દાવા કરે છે અને સંજેલી તાલુકાની અંદર આ અંગ્રેજી માધ્યમની શાળા પંદર મહિના બાદ બી આજે જશે તે પરિસ્થિતિની અંદર છે એટલે અમે માનનીય મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીને કહેવા માગીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ જે તે કોન્ટ્રાક્ટર કે જે કોન્ટ્રાક્ટરને આ કામગીરી આપવામાં આવી છે આ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે નવું રીટેન્ડરિંગ કરી અને નવા કોન્ટ્રાક્ટરને આપી અને આવનારા બે મહિનાની અંદર આ શાળા ઊભી થાય એવી સંજેલી તાલુકાની જનતાની પણ માંગ છે અને આજ રોજ કોંગ્રેસ પાર્ટી દ્વારા સંજેલી તાલુકાની આ સ્થળની મુલાકાત લીધી છે અને અમારી પણ માંગ છે કે તાત્કાલિક ધોરણે આ શાળાનું બાંધકામ થાય અને સાથે સાથે આ શાળાની અંદર શિક્ષકોની પણ ભરતી કરવામાં આવે આપનું નામ જય શંકર